હીરાબાગમાં એટીએમમાં નાણાં ઉપાડવા ગયેલી મહિલાનો કાર્ડ બદલીને 34,330 રૂપિયા ઉપાડી લેનાર બે રાજસ્થાનીને પોલીસે પકડી પાડી 48 એટીએમ કાર્ડ અને રોકડ મળી 1,03,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. હીરાબાગ રૂપાલી સોસાયટીમાં રહેતા નિરાલીબેન વિજયભાઈ ગાબાણી 9 જૂને બપોરે તેમના ઘર પાસે આવેલા આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં પૈસા ઉપાડવા માટે ગયા હતા. જો કે એટીએમમાં ખામી હોવાથી તેમને પૈસા ઉપાડવામાં મુશ્કેલી પડી રહી હતી. આ જોઈને ત્યાં ઉભેલા એક યુવકે મદદ જોઈતી હોય તો કહો એવું કહીને નિરાલીબેનનું એટીએમ કાર્ડ લીધો હતો. જો કે તેણે નિરાલીબહેનની નજર ચૂકવીને કાર્ડ બદલી લઈને સાગરીત સાથે બાઇક પર સવાર થઈને નાસી ગયો હતો. બાદમાં આ ગઠિયાઓએ નિરાલીબેનના એકાઉન્ટમાંથી 3 વખત ટ્રાન્ઝેક્શન કરીને 34,330 ઉપાડી લીધા હતા. નાણાં વિડ્રો થવાના મેસેજ આવતા નિરાલીબેને કાપોદ્રા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આ ઠગો કાપોદ્રામાં જ ફરી રહ્યા છે, જેથી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને પપ્પુરામ અર્જુનલાલ જાટ અને પ્રભુલાલ જેરુલાલ જાટને પકડી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 58,100, બાઇક, 2 મોબાઈલ ફોન તથા 48 એટીએમ કાર્ડ મળી કુલ 1,03,100નો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંને સામે રાજસ્થાનમાં છેતરપિંડીના 8 ગુના નોંધાયા છે.
સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હીરાબાગ રૂપાલી સોસાયટીની પાછળ આઈસીઆઈસી બેંકમાં આ કામના ફરિયાદી પોતે પૈસા ઉપાડવા ગયેલા, એ દરમિયાન ઠગ ટોળકીના ઈસમે તેમનું એટીએમ કાર્ડ છળકપટથી મેળવી અને છેતરપિંડી કરી અને એમના પૈસા ઉપાડી લીધેલા, જે 34,330 રૂપિયાની એટીએમમાંથી એમનો કાર્ડનો દુરુપયોગ કરી અને કાઢી લઈ છેતરપિંડી અંગેની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમશ્રી ગેહલોત સર તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમ તુરંત જ આ ગુના બાબતે આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરતા સર્વેલન્સની ટીમ મારફતે આ ગુનાના કામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.
કાપોદ્રાના કેસમાં પકડાયેલા બે આરોપીઓ પૈકી પપ્પુરામ રાજસ્થાનમાં આઈસ્ક્રીમનો ધંધો કરે છે, જ્યારે પ્રભુલાલ વતનમાં જ ખેતી કરે છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપી પાસે મળેલા એટીએમ કાર્ડ તેમણે અલગ અલગ જગ્યાએથી તફડાવ્યા હોવાની કબૂલાત કરી હતી. બંને આરોપીઓએ કાપોદ્રા ઉપરાંત મોટા વરાછા અને કામરેજમાં પણ આ જ રીતે એટીએમ કાર્ડ બદલીને નાણાં ઉપાડી લીધા હતા. બંને આરોપીઓ સામે રાજસ્થાનમાં પણ છેતરપિંડીના 8 ગુના નોંધાયા છે. પોલીસના હાથે ઝડપાયેલા બંને આરોપીઓ મૂળ રાજસ્થાનના છે.